ગુજરાતના શિક્ષણ મોડલ પર સવાલ ઉઠાવીને અખિલેશ યાદવે વિવાદનો મધપૂડો છંછેડી દીધો છે. ત્યારે પ્રદેશ કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ ભાજપ સરકાર પર પ્રહાર કરતા કહ્યું, ભાજપના 30 વર્ષના શાસનમાં શિક્ષણ ક્ષેત્ર નબળું પડ્યું છે. શાળાઓમાં શિક્ષકો અને ઓરડાઓની મોટા પ્રમાણમાં ઘટ છે. શિક્ષણ વિભાગ ગુજરાત ભાજપના ભ્રષ્ટાચારનું એપી સેન્ટર છે. શિક્ષણ વગરની શાળાઓ અને શાળા વગરનું ગામ એ ગુજરાત ભાજપનું મોડલ છે. પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે ગુજરાતના શિક્ષણ મોડલ પર સવાલ ઉઠાવતા કહ્યું કે ભાજપે શિક્ષણનું ખાનગીકરણ કર્યું, જેથી ન છૂટકે વાલીઓએ ઘર દાગીના ગીરવે મૂકીને ઊંચી શિક્ષણ ફી ભરીને ખાનગી સ્કૂલોમાં જવું પડે તેવી સ્થિતિ ઊભી થઈ છે.
ભારતીય જનતા પાર્ટીની સરકારે પ્રાઇવેટાઇઝેશન, ન છૂટકે ઘર દાગીના ગીરવે મૂકીને ઊંચી શિક્ષણ ફી ભરીને પ્રાઇવેટમાં જવું પડે એવી સ્થિતિ છે. હમણાં જ એક સોશિયલ મીડિયામાં વાયરલ થયું, ઉમરાળા તાલુકાનું ધામણકા ગામ છે. કોંગ્રેસના સમયમાં બનેલી શાળા વર્ષોથી હતી, હવે એનું આયુષ્ય પૂરું થયું છે એમ કરીને તોડવાની મંજૂરી આપી અને શાળા તૂટી ગઈ. પછી નવી શાળા બની જ નથી. લોકો ઝાડ નીચે અને એટલા માટે એમણે ત્યાં બેસણું શાળાના મકાનનું રાખ્યું. આવી ખરાબ પરિસ્થિતિ શિક્ષણની છે, એ વાસ્તવિકતા છે, એ હકીકત છે.
તો અખિલેશ યાદવ અને કેજરીવાલની સોશિયલ મીડિયા પોસ્ટ પર પ્રદેશ ભાજપ પ્રવક્તા યજ્ઞેશ દવેએ કહ્યું કે એક મૂર્ખ મૂર્ખામી કરે અને બીજો તે મૂર્ખામીને આગળ વધારે. પહેલા રાજકીય પરિપક્વતા કેળવો અને પછી કોઈપણ પ્રકારના નિવેદનો આપો. બીજી તરફ શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ પ્રતિક્રિયા આપતા કહ્યું કે એન્ટી સોશિયલ અને નિષ્ફળ નેતાઓએ સોશિયલ મીડિયામાં નકલી બોર્ડ પરિણામોને લઈને વિદ્યાર્થીઓ સાથે છેતરપિંડી કરવાનો પ્રયાસ કર્યો. બાળકોને તમારા ગંદા રાજકારણમાં ન ખેંચો. વિદ્યાર્થીઓના ભાવિ પર ખોટી સ્ટંટબાજી ન કરશો. ખોટી માહિતી ફેલાવી બાળકોના મનોબળ સાથે છેડછાડ કરવી અને વાલીઓમાં ભયનું વાતાવરણ સર્જવાનો આ પ્રયાસ નિંદનીય છે.
ગુજરાતનું શિક્ષણ મોડેલ જે દિશામાં આગળ જઈ રહ્યું છે એમાં હવનમાં હાડકાં નાખનાર આ નેતાઓ, જેણે પોતાના વિસ્તારની અંદર, પોતાના રાજ્યની અંદર અરાજકતા ફેલાવી છે, એ પછી પંજાબ હોય ત્યાં પણ બધી જ એન્ટી સોશિયલ પ્રવૃત્તિને એ લોકોએ સપોર્ટ કર્યો છે. આ માફિયાગીરી શાસનના માફિયાઓ જ્યારે માફિયાગીરી કરનારને સપોર્ટ કરતા હોય ત્યારે ગુજરાતના મોડલની શું તમે વાત કરવા આવો છો?